સુરતમાં ઉમરવાડામાં આરોપીને સાથે રાખી SOGની દોઢ કલાક ઓપરેશન. આરોપી કર્ણાટક ગયો તો કુલ બાર પોઈન્ટ છવ્વીસ લાખની નોટ કબજે કરાઈ. નકલી ચલણી નોટોમાં સાદિક ઉર્ફે બટાકાને ઘરની નજીકથી પકડી પાડી SOGના સ્ટાફે તેને સાથે રાખી સલાબતપુરા ઉમરવાડા લોકેસ્ટ કોલોનીમાં લાઈવ ઓપરેશન કર્યું હતું. પંદરથી વધુ સ્ટાફે આરોપીના ઘરના એક એક ખૂણાને બારીકાઈથી તપાસ કરી હતી, જેમાં ડ્રેસિંગ ટેબલમાં દુપટ્ટામાં વીંટાયેલી રૂપિયા બસોના દરની નકલી નોટો બે પોઈન્ટ નવ લાખની મળી આવી હતી. SOGએ નોટો શોધવા ઘરમાં દોઢ કલાક સુધી ઓપરેશન હાથ ધર્યું હતું. ગુરુવારે આરોપી સાદિક અલી ઉર્ફે બટાકા અલ અબ્બાસ અલી શાહપોર પઠાણની લિંબાયત પોલીસે પકડ્યો હતો. સાદિક થોડા દિવસો પહેલા કર્ણાટક તેના વતન ગયો હતો. વતનમાં નકલી નોટો એક પોઈન્ટ નવ લાખની વટાવી આવ્યો કે પછી વ્યાજના ધંધામાં ઘુસાડી દીધી, આ બંને બાબતે પોલીસ તપાસ શરૂ કરી છે. અત્યાર સુધીમાં SOGએ બાર પોઈન્ટ છવ્વીસ લાખની નકલી નોટો કબજે કરી છે. આરોપી સાદિક વ્યાજે રૂપિયા ફેરવવાનો અને જમીન દલાલીનો વ્યાજ આપતો હતો. Chetanji Bundela, T V eighteen news, Surat.